દેવગઢ બારિયાની પાનમ નદીમાં યુવાન ફસાયો, ફાયર વિભાગે રેસ્ક્યુ કરી આ યુવાનને બચાવી લીધો. દાહોદ જિલ્લામાં સર્વત્ર વરસાદ વરસી રહ્યો છે. સામાન્ય વરસેલા વરસાદમાં પણ ઠેક ઠેકાણે પાણી ભરાતા કેટલાક લોકો પરેશાન થયા છે. ગરબાડાના વડવા ગામના કાતડિયા કોતર નાળું ધોવાતા રસ્તા બંધ થઈ ગયા હતા. તો ગઈકાલે દેવગઢ બારિયા તાલુકામાં અંદાજે એક ઇંચ વરસાદ વરસ્યો હતો, તેમાં પાનમ નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. નદીમાં પૂર આવે તે અગાઉ જૂના બારિયા ગામોના યુવાનો ઘાસચારો લેવા ગયા હતા, ત્યાં અચાનક નદીમાં પૂર આવી જતા ફસાઈ ગયા હતા. દેવગઢ બારિયા ફાયર વિભાગ દ્વારા કલાકોની જહેમત બાદ નદીમાં ફસાયેલા વ્યક્તિને બચાવવાનું રેસ્ક્યુ પાર પાડવામાં આવ્યું હતું. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે દેવગઢ બારિયાની પાનમ નદીમાં પૂરની સ્થિતિ સર્જાતા પોતાના ખેતરમાં ગયેલ જૂના બારિયા ગામનો યુવાન પૂરના પાણીમાં ફસાતા દેવગઢ બારિયા ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ કરી તે યુવાનને બચાવી લીધો હતો. દાહોદ જિલ્લામાં સર્વત્ર ચોમાસું જામ્યું છે અને જિલ્લાની નદીઓમાં નવા નીર આવ્યા છે. તેવા સમયે ઉપરવાસમાં ભારે વરસાદને પગલે દેવગઢ બારિયાની પાનમ નદીમાં પૂરની સ્થિતિ ઊભી થઈ હતી. તેવા સમયે પોતાના ખેતરમાં ઘાસ લેવા માટે ગયેલા જૂના બારિયા ગામના અમરાભાઈ બારિયા નદીના પૂરના પાણીમાં ફસાઈ ગયા હતા.